પ્રાણી ફાઉન્ડેશન અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા ગૌમાંસના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો. પ્રાણી ફાઉન્ડેશનના નેહાબેન પટેલ અને ગૌરક્ષ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો તરફથી બાતમી હકીકત મળેલ કે અંકલેશ્વર શહેર કાગદીવાડમાં આવેલ જાવેદ સ્ટોર નામની કરિયાણાની દુકાનની સામે આવેલ મકાનમાં મટન ચિકન વેચવાની દુકાનમાં મોહમ્મદ સિદ્દીક ફકીર મોહમ્મદ કુરેશી નાઓ પોતાના દુકાનમાં ગૌમાંસનું વેચાણ કરી રહેલ છે. જેથી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ તથા વિશ્વ હિન્દુ પરિષદના સભ્યોને દ્વારા બનાવની જગ્યા ઉપર જઈ તપાસ કરતા સિદ્દીક ખાટકીના ઘરમાંથી અઠ્યાવીસ કિલો જથ્થો માંસનો સ્થળ ઉપર મળી આવ્યો હતો. જથ્થો ગૌમાંસ જ છે કે કેમ એ બાબતે ચોકસાઈ કરવા પકડાયેલ શંકાસ્પદ માંસને પરીક્ષણ અર્થે મોકલી આપીને સ્થળ ઉપર હાજર મળી આવેલ મોહમ્મદ સિદ્દીક ફકીર મોહમ્મદ કુરેશી, ઉંમર વર્ષ સત્તાવન, રહેઠાણ મકાન નંબર તેતાલીસ, ચાંદની પાર્ક એક, કાગદીવાડ પાસે અંકલેશ્વર નાઓને ઝડપી પાડ્યો હતો. એફએસએલ રિપોર્ટના જણાવ્યા અનુસાર આ જથ્થો ગૌમાંસ ન હોય એવો રિપોર્ટના આધારે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે સિદ્દીક ફકીર મોહમ્મદ કુરેશીની વિરુદ્ધ ગુનો દાખલ કરી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે છ હજાર રૂપિયા ઉપરાંતના ગૌમાંસનો કબજો મેળવીને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી હતી. Reporter Azhar Pathan, Satyanewsgujarat, Ankleshwar.